નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશ છિંદવાડા જિલ્લામાં ભીષણ સામૂહિક હત્યાનો મામલો સામે આવ્યો છે. જિલ્લાની છેલ્લી સરહદે આવેલા આદિવાસી બહુલ વિસ્તારના મલુજીક પોલીસ સ્ટેશન હેઠળના બોલકચરમા ગામમાં આદિવાસી પરિવાર આઠ લોકોની સામૂહિક હત્યા કરવામાં આવી હતી. પરિવારના પુત્રએ કુહાડીના ઘા મારીને બધાની હત્યા કરી નાખી હતી. આ પછી તેમને ફાંસી લગાવીને આત્મહત્યા કરી લીધી હતી. પુત્ર દ્વારા કરવામાં આવેલી આ ભયાનક હત્યાનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. સૂત્ર પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આદિવાસી પરિવારના એક યુવકે તેના માતા પિતા, પત્ની, બાળક અને ભાઈ સહિતના પરિવારને આઠ લોકોને કુહાડી વડે હત્યા કરી નાખી હતી. ત્યારબાદ તેણે આત્મહત્યા પણ કરી લીધી હતી. આ ઘટના મંગળવારે મોડી રાત્રે બે ને ત્રણ વાગે એવી બની હોવાનું કહેવાય છે. ત્યારે મિત્રો, માવલજીર પોલીસ ઘટના સ્થળે પહોંચી આખા ગામને સીલ કરી દીધું છે. સિંધવાડાના પોલીસ અધિકારી ઘટના સ્થળે રવાના થઈ ગયા છે. હજુ વધુ માહિતી રાહ જોવાઈ રહી છે અને હાલ પોલીસ આ મામલે તપાસમાં વ્યસ્ત છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.